એવં માધાપર ગ્રામ પંચાયતની ચૂંટણી અઢી વર્ષના વહીવટદારના શાસન બાદ યોજાઈ રહી છે અને આ ચૂંટણીમાં અમારા દ્વારા વિકાસશીલ પેનલ બનાવવામાં આવી છે અને તેના સરપંચ પદના ઉમેદવાર તરીકે વાલજીભાઈ કાનજી આહિરને પણ ઉમેદવાર તરીકે અમે પસંદ કર્યા છે. સાથે સાથે અઢારે આલમમાંથી ઉમેદવારો પસંદ કરીને ગામને અમે શ્રેષ્ઠ પેનલ અને શ્રેષ્ઠ સરપંચ દેવાનો પ્રયત્ન કરીએ.
અ, તમે લોકોને શું અપીલ કરશો? આમ
લોકોને અપીલ કરવાનું કરીશ કે છેલ્લા ઘણા વર્ષોથી એક ચક્રી શાસન પંચાયતમાં રહ્યું છે અને માધાપરની પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે. વિકાસની સાથે, ગુજરાતના વિકાસની સાથે હરણફાળ ભરવા માટે અમારા માધાપર ગામમાં પરિવર્તન જરૂરી છે.
તમારો પરિચય?
મારું નામ વાલજી કાનજી આહિર.
અ, વાલજીભાઈ, તમે ગ્રામ અત્યારે જવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, એ વિશે શું કહેશો?
આપણે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે છેલ્લા ત્રણ ટર્મથી હું પંચાયતના સભ્ય તરીકે સેવા આપી છે અને જે ગામની જે વિકાસ થઈ રહ્યું છે એ વિકાસને હજી ગતિશીલ બનાવવા માટે અમે વિકાસશીલ પેનલ ઉતારી છે. અને અમારા જે સમર્થકો છે, કાલે ફોર્મ ભરવામાં આપે જોયું હશે કે સમગ્ર તાલુકા પંચાયતના બંને સદસ્યશ્રીઓ, પટેલ સમાજના અગ્રણીઓ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને જિલ્લા અને પ્રદેશ ભાજપના હિતેશભાઈ ખંડોલ સૌ સાથે મળી અને અમારી વિકાસશીલ પેનલનો ફોર્મ ભર્યું છે. તો વિજવા વિજય પ્રજા ચોક્કસ બનાવશે કે અમારા કામો છે, જે વિકાસના કામો કર્યા છે એને અનુલક્ષીને અમે વિકાસના કામો સાથે લઈ અને ચાલવાના છે.
અ, તમે પ્રજાને શું અપીલ કરશો અત્યારે?
પ્રજાને અપીલ જ કરીશ કે છેલ્લા ઘણા સમયથી એક તરફથી શાસન ચાલ્યું છે ત્યારે પ્રજા પણ પરિવર્તન ઈચ્છી રહી છે અને આ વખતે ખાસ કરી અને ઓબીસી અનામત આવી છે ત્યારે જે મારો પંદર વર્ષનો અનુભવ છે એનો પ્રજા અને ગામને લાભ મળશે અને પ્રજા અમારી તરફેણમાં મતદાન કરશે એવી અમને આશા અને અપેક્ષા છે.